ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નવા ચેરમેન તરીકે બિનહરીફ પદે મહેશ ભુરીયા ચૂંટાઈ આવ્યા. એક પણ ફોર્મ નહીં ભરાવતા આખરે રજિસ્ટ્રારે તેમને બિનહરીફ ચેરમેન તરીકે જાહેર કર્યા હતા. જાહેર થતાની સાથે તેમના સમર્થકોએ પાઘડી બાંધી વિશેષ સ્વાગત સન્માન કર્યું. દાહોદ AAMTAK NEWS બ્યુરોમાંથી કિશોર ડબગરનો એક વિસ્તૃત અહેવાલ. દાહોદના ઝાલોદ એપીએમસી ખાતે ચેરમેનની ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં પંચમહાલ રજિસ્ટ્રાર ચૂંટણી અધિકારી તરીકે કેડી ખેરની આગેવાનીમાં આ ચૂંટણી યોજવામાં આવી હતી. ચૂંટણી અધિકારીના જણાવ્યા અનુસાર એક પણ ફોર્મ ન આવતા આખરે ઝાલોદ એપીએમસીના ચેરમેન તરીકે મહેશ ભુરીયા બિનહરીફ જાહેર કરવામાં આવતા તેમના સમર્થકોએ તાળીના ગડગડાટથી નવા ચૂંટાયેલા ચેરમેનને વધાવી લેવામાં આવ્યા હતા. ઝાલોદ એપીએમસીની વાત કરીએ તો બીજા ટર્મમાં પણ 130ના ધારાસભ્ય મહેશ ભુરીયા એપીએમસીના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયેલા છે. ત્યારે તેમના કાર્યકર્તાઓએ ખેતીવાડી સમિતિના ખેડૂતો, વેપારીઓએ ફુલહારથી અને પાઘડી બાંધી સ્વાગત કર્યું હતું. આમતક ટીવી સાથેની વાતચીતમાં મહેશ ભુરિયાએ જણાવ્યું હતું કે તેઓ એપીએમસીના જે પડતર પ્રશ્નો છે તે તાત્કાલિક ઉકેલશે અને ખેડૂતોને વેપારી તરફેણમાં કામ કરશે તેવી ખાતરી આપી હતી.
એપીએમસી ઝાલોદની સભાપતિ માટે બીજા ટર્મની ચૂંટણી થયેલી છે. એમાં માત્ર એક જ ફોર્મ આવેલું હોવાથી ભુરિયા મહેશભાઈ સોમજીભાઈને બીજી ટર્મ માટે સભાપતિ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.
બીજી ટર્મ માટેની આજે ચેરમેન શ્રીની ચૂંટણી રાજ્યના નિયામકશ્રીએ નક્કી કરેલ હતી. એ મુજબ ખેતીવાડી બજાર સમિતિ ઝાલોદના ચૂંટણી અધિકારી તરીકે પંચમહાલ જિલ્લાના જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગોધરાની નિયુક્તિ કરેલ હતા. આજે સમય ટુ સમય ખેતીવાડી બજાર સમિતિના જાહેરનામા મુજબ બીજી ટર્મ માટે ચેરમેનની ચૂંટણી માટે હું મહેશભાઈ સોમજી ભુરિયા એ ઉમેદવારી કરેલ છે અને બીજી ટર્મના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો આવનાર સમયની અંદર જે ખેતીવાડી ઉત્પન્ન સમિતિ ઝાલોદની ચેરમેન તરીકેની બીજી ટર્મ માટે હું બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો ખેતીવાડી બજાર સમિતિના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે, સમતોલ વિકાસ માટે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હોય, વેપારી બંધુઓ હોય, એમને પૂરતા પ્રમાણમાં સાથ અને સહકાર આપી અને એમના વિકાસ માટે હંમેશના માટે અમે કટિબદ્ધ છીએ, કટિબદ્ધ રહેવાના છે. અને આજે સૌએ અહીંયા ઉપસ્થિત અમારા સાથી ડિરેક્ટરશ્રીઓ અને અમારા અધિકારીઓનો આજના તબક્કે આભાર માનું છું. Thank you. Bharat માતા કી જય.